શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે વિવિધ એમઓયુ હસ્તાક્ષર, ડ્રોન તાલીમ કેન્દ્રો તથા આઈટીઆઈના નવીન મકાનોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું. આજે ગાંધીનગર ખાતે શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે રાજ્યના રોજગાર વાંછુ યુવાનો માટે કૌશલ્યા the skill university તથા નર્મદા રૂરલ ડેવલપમેન્ટ સોસાયટી નેમટેક તેમજ અમદાવાદ કસ્ટમ બ્રોકર એસોસિએશન સાથે એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ ઉપરાંત કેબિનેટ મંત્રીશ્રીના હસ્તે કૌશલ્યા the skill યુનિવર્સિટીના સ્કૂલ ઓફ ડ્રોન અંતર્ગત નર નવનિર્મિત ડ્રોન તાલીમ કેન્દ્ર બિલીમોરા અને માંડવી સુરતનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે રૂપિયા પંચ્યાસી કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ આઈટીઆઈ ભાવનગર, પ્રતાપનગર અને દેવભૂમિ દ્વારકા નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા વર્ચ્યુઅલી તેમજ શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે જીએનએફસી ભરૂચના તાબા હેઠળ ચાલતી નર્મદા રૂરલ ડેવલપમેન્ટ સોસાયટી સાથેના એમઓયુ થકી કૌશલ્યા the skill university દ્વારા માન્ય ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ તથા અન્ય short term, long term course માંગ અનુસાર મંજૂર કરી ચલાવાશે. ટ્રેનિંગ ઓફ ટ્રેનર્સ, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના તથા અન્ય ઉદ્યોગોના ટ્રેનરને તાલીમબદ્ધ કરાશે. બજારની માંગ અનુસાર નવીનતમ ટેકનોલોજીને અનુરૂપ સ્કિલના અભ્યાસક્રમો શરૂ કરવામાં આવશે. રિસર્ચ કન્સલ્ટિંગ બાબતે કામગીરી કરાશે તેમજ વર્લ્ડ સ્કિલ કોમ્પિટિશન જેવી સ્પર્ધાઓમાં રાજ્યના યુવાનો માટે તાલીમ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।